સુરતમાં વસતા સિંધી સમાજ સૈનિકોની મદદે આવ્યા છે. પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં નિર્દોષ નાગરિકોની કાયરતાપૂર્વક કરેલી હત્યાને પગલે સુરતના સિંધી સમાજે માનવતાનું ઉદાહરણ પૂરું પાડી પ્રધાનમંત્રી રાહત ફંડમાં એકવીસ લાખનો ચેક અર્પણ કર્યો હતો. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં નિર્દોષ નાગરિકોની કાયરતાપૂર્વક કરેલી હત્યાને પગલે સુરતમાં સિંધી સમાજે માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. સિંધી સમાજના આગેવાનો એકત્ર થઈ પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશ મોદીના અધ્યક્ષ સ્થાને પ્રધાનમંત્રી રાહત ફંડ માટે રૂપિયા એકવીસ લાખનો ચેક જિલ્લા કલેક્ટરને આપ્યો હતો. આ યોગદાન દેશની સુરક્ષા અને શાંતિ માટે સમર્પિત ભાવનાનું પ્રતિબિંબ છે. ચેક જમા કરાવવાના કાર્યોમાં સમાજના આગેવાનો સાથે રાજકીય આગેવાનોની પણ ઉપસ્થિતિ હતી. આ પહેલથી દેશપ્રેમ અને માનવ સહયોગની ભાવનાને બળ મળ્યું છે.
વર્તમાનમાં દેશની પરિસ્થિતિમાં જે જે હાલાત પેદા થયા છે એના ભાગરૂપે સુરત શહેરમાંથી પ્રબુદ્ધ નાગરિકો, માનનીય ધારાસભ્યશ્રી અને એમની આખી ટીમ તરફથી જે પ્રધાનમંત્રી રિલીફ ફંડમાં અને સોલ્જર કેલેમિટી ફંડમાં યોગદાન પ્રાપ્ત થયું છે એ આજ અમે ઋણ સાથે સ્વીકાર્યું છે અને આને જે છે અમે એમના જે ઉચિત અકાઉન્ટમાં અમે જમા કરાવશું. અને આ પ્રયાસથી એક જે સુરત હંમેશા કોઈ પણ આપદા આવે, વિપદા આવે તો એમાં આગળ રહે છે અને એનું એક ઉદાહરણ પેશ કર્યું છે. અને હું બાકી નાગરિકોને પણ અપીલ કરું છું કે આનાથી આપણે પ્રેરણા લઈને પણ આપણે પણ આ મુહિમમાં જોડાઈશું. Thank you.
સમય, સંજોગ અને પરિસ્થિતિથી સમગ્ર જનતા વાકેફ છે. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, મોદી સરકાર અને સેના, આ બંને દ્વારા ખાસ કરીને આતંકવાદ સામે માનવતાવાદની લડાઈ, મુખ્યત્વે મોદી સરકારની ઝીરો ટોલરન્સ નીતિ અને એકસો ચાલીસ કરોડ દેશવાસીઓનો રક્ષણ એ આદરણીય મોદી સાહેબનો સંકલ્પ અને સેના પણ વીરતાથી, શૌર્યથી, સાહસથી આતંકવાદ સામેની લડાઈમાં સમગ્ર દેશ અને દુનિયાને ભારતના સૈનિકોએ જે પરચો બતાવ્યો છે અને તેઓ પણ પરાક્રમને કારણે એક એમને રાષ્ટ્રધર્મ એમનો બજાવ્યો છે. આદરણીય મોદી સાહેબે પણ રાષ્ટ્રધર્મ બજાવ્યો છે. તો ત્યારે પ્રશ્ન એ છે કે આપણે સામાન્ય નાગરિકો, રાજકીય, સામાજિક, ધાર્મિક, આર્થિક આગેવાન તરીકે નહીં, પરંતુ દરેક વ્યક્તિ ભારતનો એક સામાન્ય નાગરિક તરીકે એની પણ કેટલીક ફરજ છે.